નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 12 ઓગસ્ટ 2025, વાર મંગળવારના જીરું બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લે આજે કેવું રહે છે જીરુમાં બજાર. આવકની વાત કરીએ મિત્રો, તો દ્રશ્યોમાં જોઈ શકો છો વકલ 500થી 700 બોરી ઉપર આજે આવક જોવા મળી રહી છે. અંદાજે લગભગ 1000 બોરી ઉપર આજે આવક જોવા મળી રહી છે, કેમ કે 3 દિવસની રજા બાદ ફરી પાછું ગોંડલ માર્કેટિંગ યાર્ડ ધમધમતું થયું છે આજે. તો ત્યારે વાત કરીએ ગઈ શુક્રવારના જીરું બજારના ભાવ 2000 રૂપિયાથી લઈને 3661 રૂપિયાના ભાવો બોલાયા હતા. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ.
20, 30, 40, 50, 60, 34, 80,
3471 રૂપિયા, 3471 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો મિત્રો, 3471.
30, 35, 90 થયા ભાઈ ગોકુલ કાકા. હા, 35 81 મહી કરો. 1
3581 રૂપિયા, 3581 રૂપિયાના ભાવો થયા છે.
11,
વકલ જોઈ શકો, 3581 રૂપિયા, 3581.
31, 41, બે ભેગા થયા, 51, હે 61, દીપકભાઈ 71, હા 36 71, જગન્નાથ.
3671 રૂપિયા, 3671 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, 3671 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ જીરું બજારના ભાવો છે 3671.
40, 10, 20, 30, 40, 50, માથે 60, 70, 80, 90, 34, 90, 35, 10, 35 10, 35 1,
3501 રૂપિયા, 3501 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, 3501 રૂપિયા. ક્વોલિટી સારી છે, જોઈ શકો વકલ 3571.
20, ના હું કામ વાત કરી? 33 20, 33 11, 2, 33 11,
3311 રૂપિયા. હવાવાળું છે ને બગાડવાળો માલ છે, જોઈ શકો 3311 રૂપિયા. કસ્તરવાળો માલ છે, 3311 રૂપિયા વકલના થયા છે.
31 થયા દીપકભાઈ, 3631, હા 3600 ને જીતેશ, હા એ ભાઈના
3631 રૂપિયા, 3631 રૂપિયા. વકલ જોઈ શકો, સુપર ક્વોલિટી માલ છે, 3631 રૂપિયા.
40, આ 35 50, 50 થયા, 60, 3500 ને 60, 70, હા હાથ થઈ ગયા.
3561 રૂપિયા, 3561 રૂપિયા ભાવો થયા છે મિત્રો, 3561. જોઈ શકો 3561.
60, 70, 80, 90, 34, 90 થયા. હા, 35, 10, કેટલું હોય? 35 10 થયા. હા, 35 1, ગોપી 35 1.
3501 રૂપિયા, 3501 રૂપિયા.
હલો,
અકલ જોઈ શકો મિત્રો, 3501 રૂપિયા.
દાણો
ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના એક ભાવો છે 3501.
દાણો તો જો મહેન્દ્રભાઈ મારા જેવો.
હા, ઈ ભાઈની લીધ 34 51. હાલ ભાઈ. અરે હે, રૂપિયો નાખવાનો હે. 34 51, 61, 71, 34 81,
35.
91.
હાલો, સુપર માલ છે.
હા, ઉભો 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 ઉભો. મારી લીધ પાકી જ કરવાની છે.
નાખ નાખ.
આ 35 1, હા, 3501. આ 35 1, બીજી કરો 35 1.
3501 રૂપિયા ભાવો છે આજે, 3501 રૂપિયા.
નંબર.
ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના ઊંચા નીચા ભાવો છે.